રામ રામ ને સીતારામ બધાને, કેમ છો? બધા મજામાં છો? તો બધા મજામાં જશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સાબુદાણા અને બટેટાની મમરી પાડવાની છે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને જે ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સાબુદાણા લીધા છે, એને થોડાક બાફી નાખ્યા છે. પછી બટેટા લીધા છે, એનો આવી રીતે ચૂંદો કરી નાખ્યો છે. પછી જીરું લીધું છે, મરચાં લીધા છે, આદુ લીધું છે ને ટમેટાનો ઓલા લીંબુનો રસ લીધો છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે આ બધાને મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં આખું જીરું નાખી દઈશું. બધા જીરું ખાંડીને નાખીએ કે આખું પણ નાખીએ કે આપણે એને આખું નાખીશું જીરું. પછી લીલા મરચાં ને આદુ ને સ્વાદ પ્રમાણે લીંબુનો રસ. હવે આ બધાને આપણે મિક્સ કરી દઈશું. જો આપણું આ તૈયાર થઈ ગયું છે, બધું મિક્સ કરી નાખ્યું છે સરસ મજાનું. અને આપણે આ હંસો લીધો છે, એમાં આવું લીધું છે આપણે પાડવા માટે. તો આપણે આને ભરી અને પછી આની મમરી પાડીશું. તો તમે બધા વિડીયોમાં બન્યા રહીજો. આમાં જો આપણે તેલ લગાડી દીધું છે અને હવે આપણે જો આને આવી રીતે ભરી દઈશું. જો આપણે પછી આવી રીતે મમરી પાડી નાખવાની છે. રામ જો આપણને મમરી પડાવવામાં મદદ કરે છે.
જો આપણે કેટલી બધી મમરી પાડી નાખી છે. જો હજી રામ પાડે છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, જો આપણી મમરી બનીને તૈયાર થઈ ગઈ છે અને કેટલી સરસ મજાની બની છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.